રાજકોટ સિવિલ હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે. એક કલાકાર છે, મીરા આહીર એમનું નામ છે. એ વિડીયોમાં એમની એમનું એવું કહેવું છે કે એમને સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો. આરોગ્ય કર્મચારી સાથે રકઝકનો વિડીયો છે. સૌથી પહેલા વિડીયો જોઈએ.
ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
હું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી વાળાને બોલાવ.
ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કરમાં એટલે શું?
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
આ ઇમર એને એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે. ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કરમાં,
શું બોલ્યા? ચૌદસ ચૌદસ શબ્દ બોલાતો સરકાર નોકરી હું કામ આપે છે તમને?
સીધું એમ બોલ્યા.
રાખી દે પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ ચૌદસ ચૌદસ કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દો, જેને ખબર હોય જવાબ દો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી મોડું ન થાય.
શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના એમ કે મોડું થાહે,
તો એમ નહીં, તમને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી હારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય? તું સમજાવ મને હાલ, તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કાવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કાવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે
ધંધા જાહે.
તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
પણ મેડમ, ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહી કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે ચૌદસ કઈ ને તારા પેશન્ટ ની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા, તું જો, તું જોઈ લે, તું તું જોઈ લે, તું જોઈ લે. ચૌદસ ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહેજે. ઇમરજન્સી કોને કહેવાય?
જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો, તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો? જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.
આ વિડીયોમાં શરૂઆત એક્ઝેક્ટલી ક્યાંથી થઈ, કોણ શું બોલ્યું એ બહુ સ્પષ્ટતા સાથે સામે નથી આવ્યું, પણ વીડિયો જોયા પછી મીરા આહિરને કડવો અનુભવ થયો એ વાત બરાબર છે, પણ કર્મચારીઓને પણ મીરા આહિરનો કડવો અનુભવ થયો એ પણ વાતચીત પરથી દેખાઈ રહ્યું છે. એટલે સિવિલ હોસ્પિટલમાં ધાંધિયા ચાલતા હોય ને લાલિયાવાડી ચાલતી હોય એવું તો ખૂબ બધી જગ્યાએ બને છે ને એના પર તો બહુ મોટો પ્રશ્ન છે જ કે સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર અને નર્સ સહિતનો સ્ટાફ શું કરતો હોય છે અને શું કામ સરકારી હોસ્પિટલ કે વ્યવસ્થા પર એવા માણસો કે જેની પાસે પૈસા છે, એફોર્ડ કરી શકે એમ છે, એ ભરોસો નથી કરતા. સરકારી હોસ્પિટલમાં માણસ મજબૂર હોય તો જ જવાનું કેમ વિચાર કરે છે, એ એના બહુ બધા કારણો છે. ખૂબ બધી હોસ્પિટલો એમાં અપવાદરૂપ છે. એટલે તમે અમદાવાદની હોસ્પિટલમાં કે બાકીની એની આસપાસ જે સંલગ્ન ચાલતી હોસ્પિટલ છે ત્યાં તમે જશો તો તમને તમને ખૂબ સારી સારવારનો અને સારા વર્તનનો પણ અનુભવ થશે. એટલે વ્યક્તિ વ્યક્તિ અનુભવો બદલાતા હોય છે, સ્થળ પ્રમાણે પણ અનુભવ બદલાતા હોય છે. આની પહેલાં હકાભાનો એક વીડિયો વાયરલ થયો હતો, એમાં પણ રાજકોટ સિવિલ હોસ્પિટલની બેદરકારીનો એમને અનુભવ થયો. પણ જે આ કલાકાર છે મીરા આહિર, એ જે ભાષામાં વાત કરી રહ્યા છે એ વિવેક જાળવી શક્યા હોત. વિવેક જ્યારે કલાકાર પોતે ન જાળવે ત્યારે એના પર પણ એ પણ પ્રશ્નોથી બાકાત નથી રહેતા. આમાં ખબર જ નથી કે કોણ સાચું કોણ ખોટું, આખી ઘટના ક્યાંથી શરૂ થઈ, એટલે સીધા જજમેન્ટ પર આવી જવાનો કોઈ જ મતલબ નથી. પ્રાથમિક દ્રષ્ટિએ જે વીડિયો દેખાઈ રહ્યો છે એ જોતા તો એવી અપેક્ષા છે કે ભાષાની આમન્યા પણ જળવાઈ શકી હોત અને સિવિલ હોસ્પિટલ રાજકોટની એના માટે જે પરસેપ્શન બનેલું છે એને તો કોઈ સવાલો છે જ નહીં, એ તો હંમેશાથી આ બધા ઘેરામાં છે. સરકારી વ્યવસ્થાઓ એ ઘેરામાંથી બહાર આવે એવી પણ અપેક્ષા રહેવાની છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.